ભારત અને પાકિસ્તાનના તણાવભર્યા વાતાવરણ વચ્ચે આજે સમગ્ર દેશમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સુરત ખાતે મોકડ્રીલ યોજવામાં આવી હતી. યુદ્ધની સ્થિતિ વચ્ચે લોકોને સાવચેત કરવામાં આવ્યા હતા. કોઈ ઇમરજન્સી થાય તો કેવી રીતે લોકોને બહાર કાઢી શકાય? ફાયર વિભાગ, પોલીસ, પાલિકા અધિકારી, કર્મચારી મોકડ્રીલમાં જોડાયા હતા. આગનો બનાવ બને તો લોકોને તાત્કાલિક સારવાર મળે તે સ્થિતિ જોવા મળી હતી.
એને કેવી રીતે બચાવવા, તો એને આગોતરી જાણ થાય, એને માહિતી મળે, તો જ્યારે આવી કોઈ કટોકટીનો પ્રસંગ ઉદ્ભવે તો તે દિવસે એને પોતાનો જીવ બચાવવા માટે કેવી વ્યવસ્થા હોઈ શકે એનું આ ઉત્તમ રિહર્સલ છે.
ભારત પાકિસ્તાન યુદ્ધના તણાવ વચ્ચે સુરતમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં મોકડ્રીલ યોજાઈ છે. સીધા દ્રશ્યો બતાવીશ કે પીપલોદ ખાતે ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટર છે, ત્યાં મોકડ્રીલ યોજાય છે. ફાયર વિભાગની કામગીરી જોઈ શકો છો કે હેવી જે ગર્ડર ક્રેન છે તેના દ્વારા લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. સમગ્ર મોકડ્રીલ જે છે તે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ, ફાયર વિભાગની ટીમ આ મોકડ્રીલમાં જોડાય છે. કોઈ પણ હુમલો થયો હોય ને આગ લાગવાની ઘટના બની હોય તો તેમાંથી કઈ રીતે આ તમામ જે લોકો છે તેને સહી સલામત બહાર કાઢી શકાય તે માટેની આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ મોકડ્રીલ યોજાય છે અને ખાસ કરીને તમામ જે લોકો ફસાયા હોય તેઓનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ઊંચી બિલ્ડિંગમાં જ્યારે લોકો ફાયર વિભાગ જઈ ન શકતો હોય તો આ ક્રેન દ્વારા તેની રેસ્ક્યુ કરવામાં આવે, કારણ કે લોકો જ્યારે ફસાયા હોય ત્યારે તેઓનો જીવ બચાવવા માટેની આ એક મોકડ્રીલનું આયોજન છે. હાલમાં જે રીતે ભારત દ્વારા પાકિસ્તાન પર એર સ્ટ્રાઇક કરવામાં આવી છે અને એર સ્ટ્રાઇક બાદ આ મોકડ્રીલનું જે આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે જે ખાસ કરીને જે આ બિલ્ડિંગની અંદર જે લોકો ફસાયા હતા તેઓને બહાર કાઢવામાં આવ્યા છે. કહી શકાય કે ખાસ કરીને આ જે યુદ્ધની સ્થિતિનું નિર્માણ થયું હોય તો તેમાંથી લોકોને કઈ રીતે આખી માહિતી આપી, કઈ રીતે લોકો બહાર કાઢી શકાય, કઈ પરિસ્થિતિમાંથી પસાર થઈ શકાય. આપ જોઈ શકો છો કે ફાયરના જવાનો આ જે તમામ જે લોકો છે તેઓને બહાર કાઢી રહ્યા છે. તાત્કાલિક ધોરણે 108 એમ્બ્યુલન્સ પણ હાજર છે અને તેમાંથી તેઓને તાત્કાલિક સારવાર મળી શકે તેના પ્રયત્નો પણ કરવામાં આવી રહ્યા છે. એટલે કે કહી શકાય કે આખે આખી પરિસ્થિતિની જાણકારી લોકો સુધી પહોંચી શકે તે માટેનું આખું આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ચોક્કસપણે કહી શકાય કે જે રીતે પરિસ્થિતિ આખી મોકડ્રીલ હતી અને તેમાં કહી શકાય કે આ જે ફાયર વિભાગના જે અધિકારી છે તે પણ
ફસાયેલા એવો મેસેજ મળતા પહેલાં સર્ચ એન્ડ રેસ્ક્યુ ચાલુ હતું. એ દરમિયાન ઉપર ધુમાડાથી માણસો ફસાયેલા છે, તો એ લોકોને અત્યારે સર્ચ એન્ડ રેસ્ક્યુની કામગીરી ચાલુ છે, જેમાં 2 કેઝ્યુલિટી અત્યારે હાલ ઉતારેલ છે અને બીજા રાઉન્ડમાં અત્યારે ઉપર જઈ રહ્યા છે.
ઇમરજન્સી વખતે આ કેટલી મહત્વની સાબિત થઈ શકે છે?
આ કોઈપણ ઇમરજન્સીના સમયે તાત્કાલિક ધોરણે પગલાં ભરવા જરૂરી છે.
ચોક્કસપણે આ જોઈ શકાય કે જે મોકડ્રીલ યોજાયું હતું જેમાં ક્રેન દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. કારણ કે ઇમરજન્સીના સમયમાં જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવે અને લોકો ફસાય અને ખાસ કરીને આગ લાગવાની જ્યારે ઘટના બનતી હોય છે ત્યારે મહત્ત્વપૂર્ણ સાબિત થતું હોય છે, કારણ કે ફાયર વિભાગ સૌપ્રથમ સાથે રહીને કામગીરી કરતું હોય છે. એટલે કે ચોક્કસપણે આરે યુદ્ધની સ્થિતિનો તણાવ ચાલી રહ્યો છે અને તેમાં ભારત સરકાર દ્વારા જે મોકડ્રીલનું આયોજનનું કહેવામાં આવ્યું હતું, જેમાં સુરતના પીપલોદ ખાતે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ ટીમો જોડાઈ હતી અને ખાસ કરીને લોકોને સાવચેત કઈ રીતે રહેવું જોઈએ તે માહિતી આપવામાં આવી હતી. કેમેરામેન હિરેન નિમાવત સાથે તેજ ચિત્રોડા, સુરત.